મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમની જુદી જુદી શાળાઓ, આઈટીઆઈ અને ગિફ્ટેડ 30 દ્વારા આજરોજ 30 જેટલી ઇન્ડોર અને આઉટડોર રમતોનું આયોજન કરવામાં આવ્યું. આ રમતોમાં આશરે 350 જેટલા પસંદગી પામેલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રમતોમાં 50 મીટર દોડ, 100 મીટર દોડ, રિલે દોડ અને કબડ્ડી, ખોખો, રસ્સા ખેંચ, બેડમિન્ટન, લાંબી કૂદ, ગોળા ફેંક, ચક્ર ફેંક, બરછી ફેંક, ક્રિકેટ વગેરે જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રેફરીનો નિર્ણય આખરી ગણીને દરેક રમતોમાં વિજેતા વિદ્યાર્થીઓને પ્રથમ અને દ્વિતીય ક્રમ આપવામાં આવ્યા હતા અને મુનીર મુનશી સ્કૂલ દ્વારા માનવ પિરામિડ રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જનાબ અયુબ અકુજી સાહેબ, જનાબ દિલાવર સાહેબ, ઇબ્રાહિમ સાલેહ ખાન સાહેબ, યુનુસભાઈ, નિશારભાઈ તથા મુનશી ટ્રસ્ટના સીઈઓ સુહેલ સાહેબ, કારોબારી સભ્ય સલીમ સાહેબ અને વિદેશથી પધારેલા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ટ્રસ્ટીશ્રીઓ દ્વારા અને વિદેશથી પધારેલા મહેમાનો વડે વિજેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું ને વિજેતા વિદ્યાર્થીઓને રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું ને હારેલા દરેક વિદ્યાર્થીઓને વધુ પ્રયત્ન અને મહેનત કરવાથી તમે રમતમાં જીતી શકો છો તેવું આશ્વાસન આપવામાં આવ્યું. ત્યારબાદ પ્રસંગના અંતે વિજેતા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને ટ્રોફી એનાયત કરાઈ તેમજ ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો. પ્રસંગના અંતે વિદ્યાર્થીઓના અભિપ્રાય લેવામાં આવ્યા હતા અને ઉપસ્થિત જનમેદની અને વિદેશથી પધારેલા મહેમાનોની આભાર વિધિ મંસૂરી સાહેબે કરી હતી. અઝહર પઠાણ, ભરૂચ.